નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે બે હજાર ચોવીસના વર્ષમાં પ્રવાસી શિક્ષકોની મોટા પાયે ભરતી આવવાની છે, જેના બે પરિપત્રો અત્યારે જાહેર કરવામાં આવ્યા છે. જેમાં ભરતીની વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળાઓમાં મોટી પ્રવાસી શિક્ષકોની ભરતી આવશે અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ મોટા પ્રમાણમાં પ્રવાસી શિક્ષકોની ભરતીની જાહેરાત આગામી સમયમાં આવવાની છે. એને લઈ અને બે પરિપત્રો પણ જાહેર થયા છે. જે બે પરિપત્રો છે એ તમને આપણી ટેલિગ્રામની ચેનલ અને વોટ્સઅપના ગ્રુપમાં પણ મળી જશે. એના વિશે આપણે સંપૂર્ણ વાત કરીશું આ વિડીયોમાં, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે તમને આવા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે આ પરિપત્ર તમે જોઈ રહ્યા છો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. તારીખ પણ તમે નીચે જોઈ શકો છો, બાવીસ એક બે હજાર ચોવીસના રોજ પરિપત્ર થયેલો છે. જેમાં આ પરિપત્ર લખેલ છે માનનીય શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને. એનો વિષય છે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા માટે શિક્ષકની વ્યવસ્થા કરવા બાબતે માનનીય સાહેબ શ્રી સવિનય જય ભારત સ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની નમ્ર વિનંતી કે રાજ્યની નોન એસઓઈ જે શાળાઓ છે એમાં ધોરણ એકથી પાંચની શાળાઓમાં શિક્ષકોની લાંબા સમયથી ખાલી જગ્યાઓ પડી છે, જેના કારણે બાળકોના જે શિક્ષણ છે એના ઉપર મોટા પ્રમાણમાં અસરો પડી છે. તેમજ જે પણ મિત્રો નોન એસઓઈ સ્કૂલો છે એમાં જ્ઞાન સહાયકોની પણ નિમણૂક કરવામાં નથી આવી, એટલે કે એમાં મોટા પ્રમાણમાં ખાલી જગ્યાઓ પણ છે. તેમજ શિક્ષકોની બદલી થવાના કારણે જે છૂટા થયા છે એ પણ પ્રશ્ન છે. તેથી રાજ્યના પ્રાથમિક શિક્ષકોની ખાલી જગ્યા ઉપર જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક કે પ્રવાસી શિક્ષકોની વ્યવસ્થા કરી બાળકોના શિક્ષણ ઉપર અસર ન થાય એ માટે શિક્ષક મૂકવા સૂચના થવા આપ સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી છે. એટલે કે મિત્રો, જ્ઞાન સહાયક જે ભરતી કરી છે એ એસઓઈ જે શાળાઓ છે એમાં જ ભરતી થઈ છે, નોનમાં નથી થઈ. એટલે આમાં જ્ઞાન સહાયક ભરતી પ્રક્રિયાને મિત્રો સમય લાગતો હોય છે, જ્યારે વિદ્યા સહાયકમાં પણ મોટો સમય લાગે છે. એટલે કે અત્યારે એના માટે પ્રવાસી શિક્ષકોની વ્યવસ્થા આગામી સમયમાં મિત્રો કરવામાં આવશે. આ પરિપત્ર મિત્રો લખેલો છે, જોઈ શકો છો, જે પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા અને મહામંત્રી સતીશભાઈ પટેલ. અહીં જોઈ શકો છો પ્રાથમિક જે શિક્ષણ સંઘનો સિક્કો પણ મારેલ છે. ઓફિશિયલ મિત્રો આ પરિપત્ર આ શિક્ષણ મંત્રીને લખેલો છે. જોઈએ મિત્રો હવે બીજો પરિપત્ર. તો જે બીજા નંબરનો પરિપત્ર છે એ તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ લખેલો છે. આચાર્ય ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શૈક્ષણિક સંઘ દ્વારા આ પરિપત્ર જે લખેલો છે એમાં જોઈ શકો છો મિત્રો, એનો વિષય છે અનુદાનિત એટલે કે ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની બધી જ શાળાઓમાં સંપૂર્ણ ભરતી થાય ત્યાં સુધીની ખાલી જગ્યા ઉપર પ્રવાસી શિક્ષકોની યોજના ચાલુ રાખવા બાબતેનો પરિપત્ર છે. એમાં જણાવવામાં આવ્યું છે કે જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા ઉપર અત્યારે જે જોગવાઈ અનુસાર જ્ઞાન સહાયક યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જ્ઞાન સહાયકની ભરતી કરેલી છે, પરંતુ બધી જ શાળાઓમાં બધા જ વિષયોની જગ્યા ઉપર અત્યારે જ્ઞાન સહાયકોની ભરતી નથી થઈ. અત્યારે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા જે નજીક હોવાના કારણે જે પુનરાવર્તનનો સમયગાળો ચાલે છે અને ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને વાર્ષિક પરીક્ષાને થોડો જ અભ્યાસક્રમ બાકી હોવાના કારણે બીજી પરીક્ષાઓ પણ નજીકમાં હોવાના કારણે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય બગડે નહીં એ માટે આપશ્રીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની નમ્ર વિનંતી છે કે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે શાળાઓમાં જ્ઞાન સહાયકોને જે તે વિષયોની ભરતી થઈ શકી નથી તેમજ સરકારના જે ત્રિસ્તરીય એચ ટાટ કટ ઓફ અનુસાર જે તે વિષયના શિક્ષકો પ્રાપ્ત નથી તેવા વિષયની ખાલી જગ્યા પર જૂની યોજના મુજબ પ્રવાસી શિક્ષકોની યોજના ચાલી રાખ ચાલુ રાખવાની છૂટ આપવા માટેનો પરિપત્ર લખવામાં આવે છે, જેમાં તમે જોઈ શકો છો ડૉક્ટર કુબેરભાઈ ટિંડોરને આ પરિપત્ર મોકલવામાં આવે છે. તો આગામી સમયમાં આ પરિપત્રના અનુસંધાને જે નોન એસઓઈ સ્કૂલો છે એમાં એકથી પાંચમાં પ્રવાસી શિક્ષકોની યોજના તથા ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવાસી શિક્ષકોની જે યોજના છે એ ફરીથી ચાલુ કરવામાં આવી શકે છે. તો ફરી મળીશું, નવી અપડેટ આવશે એટલે ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.